મોર્નિંગ, કેમ છો? તો સવારનો વાગ્યા છે આઠ ને દસ મિનિટ. આપણે જવાનું કમે ઈશ્વરભાઈ. બે દિવસથી કામ થોડું બાકી હતું એટલે આજ જવાનું પૂરું કરવા માટે. ગામમાં થાય એટલે બાઈક બીજું કોઈ લીધા નથી, તો આપણે નીકળી ગયા તરફથી, કમે જવાનું છે.
ઈશ્વરભાઈની ઘરે આવી ગયા હતા. આ અમારો માલ પડ્યો તૈયાર અને આપણે ભેજનું પ્લાસ્ટર બે દાડા પહેલાં કર્યું અને આપણે આજે ડાયરેક્ટ આ વિમાન લઈ હેલિકોપ્ટર લઈને આવ્યા. આપણે આવી સાયકલમાં ના આવે, હેલિકોપ્ટરમાં આવ્યા. આ બાથરૂમનું આપણે બારે પ્લાસ્ટર કરવાનું છે, તો આપણે કરી નાખા ચાલુ પ્લાસ્ટર. મિત્રો, બાથરૂમનું પ્લાસ્ટર થઈ ગયું છે, શું છે કમેન્ટ કરી દો. અને બે દિવસ પહેલાં અમે દિવાલ બનાવી હતી, તો આ દિવાલ છે બે દિવસ પહેલાં જ અમે બનાવી હતી, પ્લાસ્ટર ડબલમાં કરેલો છે. અને પાછી અંદરનું બાથરૂમ બતાવી દઉં કેવું લાગે છે તમને, કમેન્ટ કરી દો. જોઈ શકો છો. અને વાગી ગયો એક, તો ઘરે જઈએ.
હવે અમારા ગામની નિહાળ, અમે તો ભણી ભણી નોકરી લીધી રહી છે કડિયા ગામની. હવે આ છોકરા ભણે રહી છે, કેવી નોકરી લે, તો અમે તો હરાવે ઘરે. મેં આ તો બાળ મંદિરે મયુરની રમે હરા.
આપણે આવી ગયા હતા મિત્રો રોટલા ખાવા. એક વાગી ગયો હતો એટલે અને રોટલા ખાઈ લઈએ. બટાકાનું શાક, બાજરીના રોટલા. મયુર પણ હવે બાળ મંદિરેથી આવ્યો છે, મારા ભેગો જ નતો આવ્યો.
કોણે લઈ લ્યો એમ
થઈ
તોડી છું. શું લાવ્યો? અને માર ખાવાનું તાર ખાવાનું? તો માર નહીં ખાવાનું? તો બાળ મંદિરે છે માર ભેગો નતો આવ્યો? તો તો રમતો હતો નહીં? તો અહીંયા રમતો નતો બાળ મંદિરે? લપસણ ખાતો હતો એમ? તો પપ્પા તને લેવા આવ્યો તો ચમ ના આવે? એમ તાર રમવું હતું ને માસી ભેગું આવવું હતું. ખાવા ખાઈને ગયો તો? ખાવા ખાઈને ગયો તો? આ શું લાવ્યું? હા, ખાવાનું.
ખાવાનું.
જો લોલીપોપ ખોલી આવે.
કલ્પેશભાઈનો ફોન આવ્યો તો મને કે બાહિરે આવું, કીધું હેડો તો હું તો તૈયાર છું. તો કામ પૂરું કરી નાખ્યું તો ઈશ્વરભાઈની અને આપણે નીકળી ગયા બાહિરા આવવા માટે. તો આ છે બાહિરાનો રસ્તો અને આ રહ્યો મારા બાહિરાનું બોર્ડ. બે કિલોમીટર થાય તો આપણે પહોંચી જાય બાહિરા. તો અમે આવી ગયા બાહિરા, કામ પટાઈ નાખવા મારો.